જાંબુઆ બ્રિજ ઉપર બસ પલટી જતા અકસ્માત થતા નવ મુસાફરોને ઈજાગ્રસ્ત થયા હતા. VADODARA શહેર નજીક જાંબુઆ બ્રિજ પર ડમ્પરને ઓવરટેક કરી રહેલી ઇકો ગાડીના ચાલકે સામે આવતી ખાનગી લક્ઝરી બસ પર ગાડી નાખતા બસ ફૂટપાથ ઉપર ચડી જઈ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં નવ જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. બનાવના પગલે હાઈવે પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેર નજીક જાંબુઆ બ્રિજ પર ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. સુરતથી મુસાફરો ભરી ભાવનગર તરફ જઈ રહેલ લક્ઝરી બસ જાંબુઆ બ્રિજ ઉપરથી પસાર થઈ રહી હતી. દરમિયાન આશરે નવથી સાડા નવ કલાકના અરસામાં સાંઈ સીતારામ હોટલ પાસે એક ઇકો કારના ચાલકે ડમ્પરને ઓવરટેક કરી લક્ઝરી બસની સામે નાખતા લક્ઝરી બસ ફૂટપાથ ઉપર ચડી ગઈ હતી અને પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે અંદર બેઠેલા મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. ઘટનાના પગલે સ્થળ ઉપર હાઈવે ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ મદદે દોડી આવી હતી અને ક્રેનની મદદ વડે બસને સીધી કરવા સાથે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા.
સુરતથી ભાવનગર જતો હતો.
હા.
બોલેરાવાળાએ ઓવરટેક ઓવરટેક કરવામાં સાઈડ ખાલી સાઈડમાં ટચિંગ કરી એટલે ગાડી મારી ચડી ગઈ ફૂટફાળી ઉપર, એટલે સીધી પલટી મારી ગઈ.
જી, આપના બસમાં કેટલા મુસાફરો મુસાફરી કરતા હતા?
નવ નવ પેસેન્જર.
આ નવમાંથી કેટલા મુસાફરોને ઈજાગ્રસ્ત થયા છે?
ઈજાગ્રસ્ત જેવી તેવી જ છે, બે ત્રણ ને તે, બાકી કોઈ જ નહીં.
જી હા, કોની સાથે તમારો અકસ્માત નડ્યો?
ઈકા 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 સાથે.
સામેવાળા વ્યક્તિને કોઈક નુકસાન થયું છે?
નહીં.
આ કયા સ્થળ ઉપર થયું છે?
આજવા આજવા.
જાંબુઆ.
જાંબા જાંબા.
જી, આપનો પરિચય?
આપણો પરિચય કમ્પ્લેટ.
તમારું નામ શું છે?
મંગલદાસ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.